યસ મિત્રો, તો તમે અહીંયા જોઈ શકો એમ અમે જે જરૂરિયાતમંદ લોકોને દર મહિને કરિયાણું પૂરું પાડતા હતા, તો હવે એની અંદર અમે બાજરો પણ લઈ લીધો છે. આ વખતે તમે જોઈ શકો એમ એકદમ મસ્ત દાણેદાર મોટા દાણા બાજરાના છે. અને અહીંયા ઢગલો તમે જોઈ શકો એમ. હા, અત્યારે જો આધ્યા પણ અમારી મદદ કરે. આધ્યા, ઢોળવાનું નથી હો અહીંયા, તને આમાં ભરવાનું, આમાં નાખો નાખો.
આમાં ભરવાનું દીકુ. હાલો, હા, Very good.
Very good. એટલે અત્યારે આધ્યા પેકિંગ કરે છે કોથળીમાં. આ બાજુ કોથળીયું પડી છે, અહીંયા નીચે બાજરાનો ઢગલો પડ્યો છે. એટલે એવી રીતના અમે લોકો અત્યારે બાજરો અત્યારે પેકિંગ કરીએ છીએ.
પણ એમ નહીં, આપણે આ બહુ સારું કામ કર્યું, કેમ કે જે જરૂરિયાતમંદ લોકોને અમે કરિયાણું આપીએ છીએ એમાં ઉંમરવાળા લોકો વધારે છે અને એને બાજરો અને રોટલા વધારે ભાવતા હોય છે. એટલે અમે કીધું કે અમે બાજરો પણ લઈએ અને એમને બાજરો પણ આપીએ. તો એ ગમે ત્યારે બાજરાનો રોટલો સાથે ગમે એ વસ્તુ તમે ખાઈ શકો, અથાણું હોય તો અથાણું ખાઈ શકે અને બીજી ગમે એ વસ્તુ, બાજરાનો રોટલો એકલો બી તમને ભાવે મીઠું નાખેલો હોય તો.
100%, 100%. એટલે બાજરાનો રોટલો વસ્તુ એવી છે કે મોટી ઉંમરના વ્યક્તિઓ હોય ને, ખાસ કરીને સાંજના ટાઈમે વધારે બાજરાનો રોટલો ખાવાનું પસંદ કરતા હોય.
નાખ, આમ નાખ, આમ નાખ, જો આ આમ આમ
એટલે વિચાર એવો થયો કે આપણે બાજરો પણ આપીએ, એટલે જે પણ જરૂરિયાતવાળા લોકો છે એ લોકો ઘઉંની સાથે ક્યારેક બાજરો ખાવો હોય તો બાજરો પણ ખાઈ શકે. તો આ બાજરો લઈ લીધો છે, નીચે તમે જોઈ શકો એમ. અને ધબધબાટી અત્યારે જે આધ્યા પેકિંગ કરવા, આધ્યા ઢોળવાનું નથી હો એકય દાણો.
ઢોળતી નહીં હો. હા, નહીં,
હા તો હા બસ પેકિંગ કરવું ને, પેકિંગ કરવું ને, આ તો આ બધું નાખવાનું. લાવ લાગ, નખાવા લાગુ. હા બસ એમ નાખો, નાખો આમાં.
બસ.
હા,
એ એની રીતે એની નાની નાની મુઠ્ઠી ભરી અને જરૂરિયાતમંદ લોકો માટે આજે પેકિંગ છે એ કરી રહી છે અને હું એને હેલ્પ કરું છું. બાકી બધું વેર વિખેર કરી નાખે, એટલે મારે થોડુંક ફોકસ આધ્યા પર બી કરવું પડે છે.
એટલે આ વસ્તુ આ કેવું છે ખબર છે, આ દાણા વસ્તુ એવી છે કે એને એમ થાય કે હાલો રમવા જ માંડું, વીખવા જ માંડું.
હા,
એટલે અમે પેકિંગ કરતા હતા ને તો મેં પ્રાચીને ચોખ્ખું કીધું કે તું ખાલી આધ્યાને સાચવવાનું કામ કર, પેકિંગ હું સંભાળી લઈશ. કારણ કે બે જો પેકિંગમાં ધ્યાન દેવું ને તો આધ્યા બધું રમણ ભમણ કરી નાખશે અમારે.
અત્યારે મને એમ કહે છે કે તું થેલી પકડ નહીં, હું જાતે પેકિંગ કરું છું.
એ આધ્યા રમવાનું નથી હો, થેલી પેક કરવાની. નાખો, હાલો જો નાખો, આ નાખો નાખો.
લાવ હું નાખું, લાવ હું ફટાફટ આખી થેલી ભરી લેજે હો.
હું કદાચ બધી થેલી ભરી લઈશ ને ત્યારે કદાચ આધ્યા એક થેલી નહીં ભરી શકે. એટલે અત્યારે મિત્રો જે આ બાજરાનું પેકિંગ હાલે છે, હજી આ એક કટ્ટો ઠલવો છે, બીજો કટ્ટો ઠલવવાનો છે અને આવીને આવી રીતના પેકિંગ કરવાનું છે. એટલે આપણે જે દર મહિને 50 જેટલા જે જરૂરિયાતમંદ પરિવારોને આપણે કરિયાણું પૂરું પાડીએ છીએ, એમાંથી હવે આ મહિનેથી આપણે બાજરો બી જે દેવાનો બાકી છે એ બધાને આપશું.
અહીંયા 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 લઈ લે.
અને ખાવા ખાધું પીધું ને રાજ કર્યું ને જલસા કરવાના, બીજું કાંઈ
અને બાજરો તો મારો બી ફેવરેટ છે, કેમ કે મને દૂધ રોટલો અતિશય ભાવે, ખાંડ નાખેલો.
એ ક્યાંય નહીં. અહીંયા અહીંયા
એટલે એ દૂધ રોટલો મને ભાવે ને, એટલે મેં તો ધવલને કીધું આપણે બાજરો બી લઈ લઈએ અને આપણે બાજરો બી આપતા થઈએ, એટલે એ લોકોને બાજરો બી ખાતા થાય. કેમ કે ઘઉં તમને 24 કલાક નો ભાવે, કાલે કંઈક તમને નવું રોજ જોઈએ, આપણને જોઈતું એમ એ લોકોને બી મન થતું હોય. એટલે મેં કીધું આપણે બાજરો લઈએ તો ઉંમરવાળા જે જરૂરિયાતમંદ લોકો છે એ લોકો બાજરો બી ખાય અને મસ્ત મજા કરે.
100%, 100%. એટલે હવે પેકિંગ કરવાનું છે, પણ હવે આધ્યાને લઈને બધું પેકિંગ જે કરવું ને એ થોડુંક અઘરું છે, કારણ કે અહીંયા જો આ બધું રમણ ભમણ કરી નાખ્યું છે, હજી આ તો ધ્યાન ન દઈ ને તો આમ ક્યાંય આખે આખો હોલમાં.
ઈ અઘરું એટલે બહુ મોટો અમારા માટે જોઈએ અમે.
આધ્યા, તાર થેલી ભરાઈ ગઈ તો લાવ પછી હવે દઈ દે અને લાઈક શેર કરી દે, subscribe.
Like, share, subscribe, like અને શેર કરજો.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દો, જેથી કરીને અમે અમારું હવે કામ પતાવીએ. અરે પણ તને ટાઈમ ન મળતો હોય ને પોતું કરવાનો તો માણસ રાખી લેવાય, કાંઈ પોતું કરવાના રોબોટ થોડાક લેવાય.
પણ તમને ખબર છે પેલા કે રોબોટ કામ કેવું કરે? એ માણસને સાઈડમાં ક્યાંય મૂકી દે એવું રોબોટ કામ કરે છે. અત્યારના રોબોટના જ જમાના આવી ગયા છે.
તું રેવા દે ને હવે, ઈ રોબોટ કરતા તો આપણે આખી જિંદગી કોઈ કામવાળા બંધાવી લઈને પોતું કરવા વાળા ઈ.
પણ એ રોબોટ છે ને, તમને હું કહું ને, આ ખૂણાથી લઈને ઓલો ખૂણા ને ઓલા ખૂણાથી લઈને આખા ઘરના ખૂણા ખૂણા સાફ કરી નાખે ને એમાં આપણે ન જવું પડે. ખૂણામાં ભટકાય ને એટલે એ આગળ ચાલતું થઈ જાય કામ કરવા.
અરે મિત્રો, આ પ્રાચીને છે ને હવે પોતું કરવા વાળો જે ઓલું મશીન આવે ને રોબોટ, આમ કે બધે ખૂણે ખૂણે જઈને છે ને આખે આખો ઈ રોબોટ આવે, ગોળ મશીન આવે, એનું પોતું કરવાનું જ સ્પેશિયલી ઈ કે ઈ લેવું છે. મેં કીધું પોતા કરવાના કે મશીન થોડા કેવા રોબોટ?
પણ પોતું નહીં, ઝાડુ પોતું બેવ કરી નાખે. ધવલ, તમે કેમ માનતા નથી એ વાત? તમે માનો કે આ રોબોટ જેવી ચોખ્ખા એકવાર આપણે લેશું ને તમે એમ કહેશો રોબોટ જ લેવાય, બીજું કાંઈ ન લેવાય.
પણ એના કરતા તો તું કામવાળી બંધાવા લો ને તમે.
પણ મને રોબોટ લેવો છે એમાં તમે કેમ માનતા નથી? ઘરનું કામ મને ખબર હોય ચોખ્ખાઈ કેમાં વધારે થાય.
અરે મિત્રો, હવે તમે મને જરાક મેસેજ કરજો જીને કે ભાઈ રોબોટ લેવાય કે ન લેવાય, કે એની બદલે તમે કદાચ કોઈના ઘરમાં યુઝ થતો હોય તો એનો રિવ્યુ બી આપજો, કારણ કે ઓનલાઈન પ્રાચીએ જોઈ લીધો છે ને એ એમ કે છે કે આપણે ઓનલાઈન મગાવી લઈએ. આ પોતું કરવા વાળું મશીન કહેવાય એને, રોબોટ તો મારા હિસાબે ન કહેવાય.
પોતું કરવા વાળું ને રોબોટ જ હોય તો જ જાતે બધું કરી શકે. એનામાં બધી ઓલી શું કહેવાય, માઇન્ડ સેટ કરી દીધું હોય ને રોબોટનું એમ.
અરે હવે એમાં સેન્સર મૂક્યા હોય ભાઈ કે આ દિવાલે ભટકે એટલે આમ રિટર્ન થઈ જવાનું, ઓલી દિવાલે ભટકે એટલે આમ રિટર્ન થઈ જવાનું, એટલે એમાં કઈ એને રોબોટ ન કહેવાય. એ હાલીને કઈ એને કઈ હાથ છે?
પણ તમે કઈ એમ નહીં માનતા કે ખૂણાથી ખૂણા જ ખાલી જાય, આખું ઘરમાં આમાં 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 આખામાં પોતું કરે, પછી છેલ્લે ખૂણામાં જાય, ઓલા ખૂણામાં જાય અને બધું જ ચોખ્ખું કરીને એની જગ્યાએ પાછું આપણે ઝાડુ મૂકવા જવું પડે. ઓલું રોબોટ તો એની જગ્યાએ આવીને પાછું ફિટ થઈ જાય.
પણ એમ નહીં, ઝાડુ મૂકવા જવું પડે, પોતું મૂકવા જવું પડે, એટલે આજકાલની બાયુને કામ નથી કરવું ને ખાલી આવા રોબોટ ઉપર આખી જિંદગી છે ને નિર્ભર થઈ જાવી છે. આ તો
પણ રોબોટ ચોખ્ખાઈ કરે એટલે બીજું કઈ વાત નથી આમાં, બાકી તો આખા જિંદગી કર્યા જ છે કામ.
પતે એમ નહીં, જો ચોખાઈ તો તમારાથી નથી થતી.
થાય છે, પણ હવે છોકરા હવે આવ્યા હોય તો ન મેળ પડતો હોય તો રોબોટ તો શું, એને બટન દબાવ્યું એટલે મસ્ત ઝાડુ પોતું કરી દે આપણે રમઈએ.
તમે હાવ અમારે બેઠા બેઠા ખાલી વાતો કરવી છે.
વાતુની વાત નથી ધવલ, આપણે લેવું છે કે નહીં તમે મને કહી દો ખાલી એકવાર.
નહીં, મારા હિસાબે તો જો ભાઈ આની અંદર ખોટા આવો ખર્ચો ન કરાય, રોબોટના પોતા કરવાના મશીનમાં ખર્ચા ન કરાય, એના કરતાં બીજે ક્યાંક સારી જગ્યાએ આપણે પૈસા વાપરીને એ આપણને લેખે લાગે. તમારું શું કેવું છે જરે કહી દેજો જીને, કારણ કે આવી રીતના આપણે રોબોટ પોતા કરવાના મશીનમાં પૈસા નખાય. તું જ કે.
પૈસા નખાય ને એટલે તમારે શું લેડીઝને ખાલી ઘરના આમ ઘસી જ નાખવાની તમારે કે તમે કર્યા કરો, આખી જિંદગી કર્યા કરો, બીજું કાંઈ નથી કરવું.
એના કરતાં રોબોટ અપાવી દો ને તો લેડીઝ બી ખુશ થાય અને રોબોટ કામ બી સારું કરી દે.
પણ લેડીઝ એટલે ખુશ નથી, એમાં આવી શું વાતો તમે કરો છો?
ખુશની જ વાત છે, એની વાત નથી, પણ આ તો શું થોડુંક રિલેક્સ રહે. ઓલું તો સવારના ઉપાધિ ઝાડુ પોતાની વધારે હોય બીજા બધા કરતા.
હવે આ તો હવે તું થોડાક ટાઈમ પહેલા તો એમ કહેતી હતી કે વાસણ ઉટકવાનું મશીન લઈ લેવું છે, હવે તું એમ કહેશો પોતાનું મશીન લઈ લેવું, તો આ બધા નકરા આખી જિંદગી મશીન ઉપર નાખી દેવું, તો આમાં જિંદગી.
પણ તમે વાસણનું તો ન થપાયું, છોડો જવા દો, વાસણનું જવા દો. પોતા ઝાડુ પોતા તો રેગ્યુલરનું કામ જ હોય આપણું વાસણની જેમ. વાસણ તો હજી હું એકવાર કરી શકું, પણ ઝાડુ પોતા તો રેગ્યુલર કરવાના ખૂણે ખૂણા રોબોટ કરી શકે.
ઈ ભલે ઈ તો ભલે કાંઈ વાંધો નહીં, કરી લેવાય, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. કચરા પોતા તો આપણા જીવનનું આપણું હોય ને શરીર સારું રાખી, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય. એટલે ઈ તું કાંઈ ઘરમાં ઉપાધિ ઘરમાં ઈ બધી કાંઈ તું ઈ છોડી દે ને, ઉપાધિ તારે રાખવું હોય તો તું માણા બંધાવી લે. બાકી એવામાં મશીન લેવાય કે પોતા કરવાનું કે ન લેવાય તમે જરા કહી દેજો. બાકી વિડીયો લાઈક અને શેર કરી દેજો.